અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના આધુનિક યુગમાં માનવ સમાજ વિરોધી પ્રવૃત્તિ, માનસિક બીમાર એવા એકતા વિરોધી માટે પ્રેરણા સ્વરૂપ માનવતાની મહેક જોવા મળી છે, જે vadodara ના પુલ દુર્ઘટનામાં જે સૌરાષ્ટ્રને મધ્ય gujarat સાથે જોડતા આણંદ vadodara વચ્ચે મુજપુર નજીક મહીસાગર નદી પરના ગંભીરા બ્રિજના બે કટકા થઈ જતા કેરના મૃત્યુ આઠથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યાનું અખબારી અહેવાલો છે. ત્યારે આ દુર્ઘટના અંતર્ગત મુસ્લિમ સમાજ દ્વારા માનવતાની મહેક પૂરી પાડવામાં આવી હતી, જે દાવતે ઇસ્લામીના યુવા ગ્રુપ જીએન આરએફના યુવાનો ઘટના સ્થળે દોડી રેસ્ક્યુ કરતા લોકોને ચા પાણી નાસ્તાની વ્યવસ્થા તત્કાલ યુદ્ધના ધોરણે કરી આપી માનવતાની મહેક પૂરી પાડી હતી. જે હિન્દુ મુસ્લિમ એકતાના સંદેશ સ્વરૂપે સર્વે હિન્દુ મુસ્લિમ સમાજે માનવતાની કામગીરી અંતર્ગત દાવતે ઇસ્લામીના જીએનઆરએફ ગ્રુપની ટીમને શુભેચ્છા અભિનંદન માનવ ચિંતક સર્વે સમાજ ચિંતકો પાઠવી રહ્યા છે. જે સેવા કાર્યને સ્થાન આપી રહેલા મુસ્લિમ સમાજના સંગઠન દાવતે ઇસ્લામીના જીએનઆરએફ ગ્રુપના સેવકો તસવીરમાં સેવાનું પ્રતિબિંબ પાઠવી રહ્યા હોય તેવું દ્રશ્ય પ્રગટી ઉઠ્યું હતું. રફીક દિવાન, vadodara. Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.